ગાઢ છે. આ લોકોને શું આમંત્રણ પત્રિકા અમે લખીને જતા નહીં, અંદરનો પ્રેમ છે અને એ પ્રેમ લોકસભામાં દેખાશે.
એવી રીતે ચૈતરભાઈ અગર જ્યાં પણ હશે, એ મીડિયા થકી કે એમના જે કાર્યકર્તા છે એમના જોડે કોઓર્ડિનેટ કરીને ડેફિનેટલી લડી શકે ઇલેક્શન. સ્થાન પર મંદિર પર રામ નથી પણ એમ તો પણ એમની પૂજા થાય છે. એવી રીતે ચૈતરભાઈ અગર જ્યાં પણ હશે, એ મીડિયા થકી કે એમના જે કાર્યકર્તા છે એમના જોડે કોઓર્ડિનેટ કરીને ડેફિનેટલી લડી શકે ઇલેક્શન.
અમારા હૃદયની વેદના છે. એ તો એના પેટમાં તેલ રેડાય. એને તો ધર્મ ઉપર દસ્તાવેજ કરેલો હોય એ રીતે પૂરા દેશને ઉલ્લુ બનાવે છે. પણ આદિવાસી સમાજ અને એક એક સનાતની પ્રેમી અને દેશ પ્રેમી એ જાણે છે કે બીજેપી નો ધર્મ પ્રેમ એ ડુપ્લિકેટ પ્રેમ છે, ચૂંટણીલક્ષી પ્રેમ છે. સાહેબ, ધર્મ પ્રત્યેનો પ્રેમ હૃદયથી હોય, દિમાગથી અને બુદ્ધિથી ન હોય. અમને આનંદ છે, અમને લોકશાહી ઉપર અને બંધારણ ઉપર ભરોસો છે. આદિવાસી સમાજનો હાવજ chaitarvasava બહાર આવી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા એક નહીં, બીજેપીએ પોતાની પોલમ પોલ ઢાંકવા માટે જે ઠીકડા માર્યા હતા ને, એ ઠીકડા તોડીને chaitarvasava બહાર આવી રહ્યા છે. અને આ વિસ્તાર, ગુજરાત અને પૂરું ભારત નોંધ લે છે કે એમએલએ કક્ષાના માણસને, એમએલએ કક્ષાના માણસના પરિવારને પોતાના સ્વાર્થોને ઢાંકવા માટે, પોતાની અનીતિઓ ઢાંકવા માટે, પોતાના ગુનાઓને છુપાવવા માટે આ ડરપોક બીજેપી સરકારે જે પેતરા કર્યા છે, જે કાવતરા કર્યા છે, પણ કાયદો, બંધારણ અને લોકશાહી ઉપર કોઈની જાગીર ચાલતી નથી. જેટલી તાકાતથી એ ગયા છે, એ લોકોના પ્રયત્નો એને પાડવાના હતા, પણ પરોક્ષ રીતે અમારો એમએલએ અંદર ગયો છે ને અમારો એમપી બહાર આવી રહ્યો છે. રેલો તો એને આવ્યો, રેલો તો એને આવ્યો. જોયો તમે કઈ રીતે એમએલએ માંથી એમપી ટ્રાન્સફર થાય, કારણ કે લોકશાહીમાં લોકો એ રાજા છે. જી.
તો ક્યાંક ને ક્યાંક જામીનની શરતો પણ છે, ક્યાંક ને ક્યાંક જામીનમાં શરતો છે.
જી? મેં તો કહ્યું, આ લોકો પાસે બીજો ધંધો હું છે? શરતો મૂકો, આ કરો, તે કરો, ખોટા કેસ કરાવડાવો. અરે સાહેબ, ભારતની સંસ્કૃતિ ઉપર ગાળ છે કે ક્યાંક ભૂલ હોય, મારી બનાવટી ભૂલ કરે અને સાથે સાથે મારા બેન અથવા મારા ધર્મ પત્નીને પણ આ રીતે હેરાન કરે. ભારતીય સંસ્કૃતિ ઉપર ગાળ છે, ધર્મ ઉપર ગાળ છે. આ લોકોને શું આમંત્રણ પત્રિકા અમે લખીને જતા નહીં, અંદરનો પ્રેમ છે અને એ પ્રેમ લોકસભામાં દેખાશે. ફરી કહેતા અમારા મોઢા ઉપર તેજ આવે છે કે.